આ વિશ્વમાં જ્યાં દ્રષ્ટિથી વંચિત લોકો માટે જીવન એક પડકાર છે, ત્યાં આ યોદ્ધાઓ પોતાની હરણફાળ ભરીને આપણે જીવન જીવવા પ્રેરિત કરે છે. આવી જ એક અનોખી આશા અને આત્મવિશ્વાસની ઝાંખી જોવા માટે અમારી સાથે જોડાઓ સંવેદનાનો સ્વાદ ઇવેન્ટમાં. જ્યાં ખુલ્લી આંખે પણ રસોઈ બનાવવી એક કુશળ કલા છે, ત્યાં આ બહાદુર દૃષ્ટિહીન યોદ્ધાઓમાં કેટલી કાબેલિયત અને આત્મવિશ્વાસ છે તેનો અહેસાસ તમને આ કાર્યક્રમમાં થશે. તેઓના હાસ્ય, લાગણીઓ અને મહેનતના સ્વાદને તમે અહીં ચાખી શકો છો.
ભુજમાં એક એવો ફૂડ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે જે તમે ક્યારેય નહીં જોયો હોય, કારણ કે જે લોકો જોઈ નથી શકતા તેઓ પોતાની રસોઈનો જાદુ અહીં બતાવવાના છે. તો મને ખાતરી છે તમે જરૂરથી એ જોવા આવશો.
જ્યાં ખુલ્લી આંખે તમે રસોઈ કરતાં ક્યારેક દાઝી ગયા હશો, લાગી ગયું હશે, મસાલા ઓછા વધુ પડી ગયા હશે કે રસોઈ બગડી પણ હશે, તો એ જ રસોઈને બંધ આંખે કેવી રીતે કરાય એની કલ્પના કરી તો જોજો. અને એ જ કલ્પનાને હકીકતમાં જોવી હોય તો અમારા ફૂડ ફેસ્ટિવલમાં જરૂરથી આવજો.
આપણે એમને પ્રોત્સાહન આપવા કરતાં આપણે આ લોકોને જોઈને આપણો ઉત્સાહ અને મનોબળ વધારશું. આપણે માત્ર તેમના ઉમંગના સાથીદાર બનવાનું છે ને આ યોદ્ધાઓની વિક્ટરીને સેલિબ્રેટ કરવાની છે. તો તમે આવો છો ને? નેત્રહીન બહેનો માટે નવમો ફૂડ ફેસ્ટિવલ, તારીખ 5/1/2025, સમય સાંજે 5:30 કલાકે, રિલાયન્સ મોલની સામે ભુજ હાટના ગ્રાઉન્ડમાં. તમે આવશો તો માત્ર રસોઈ નહીં, એક સાચી પ્રેરણાની થાળી તમારા માટે તૈયાર હશે. ને દીપક ચાને ગર્વ છે આ કાર્યક્રમમાં સહયોગી બનવાનો અને દીપક ચા કરે છે સલામ આ યોદ્ધાઓને. તો આપ સૌ આવો ને તેમના વિશ્વાસની રસોઈમાં મીઠાશ ઉમેરો. સ્ટ્રોંગ લોકોના જઝ્બાને હંમેશા સલામ કરે છે દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી.